નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ગુજરાત સરકારના નાણાં વિભાગ દ્વારા એક મહત્વનો પરિપત્ર કર્મચારીઓ માટે જાહેર કરવામાં આવી રહ્યો છે. સન બે હજાર પચીસ છવ્વીસના વર્ષના અંદાજપત્રમાં સમાવિષ્ટ ચાલુ બાબતો અને નવી સેવા નવી બાબતોની વહીવટી મંજૂરી બાબત નાણાં વિભાગ દ્વારા આ એક જીઆર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. સાત ત્રણ બે હજાર પચીસના રોજ આ જીઆર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. ગુજરાત બજેટ મેન્યુઅલના પ્રકરણ આઠના પારા ઇઠ્યોતેરથી બ્યાસીની જોગવાઈ અન્વયે બજેટમાં સૂચવેલ નવી બાબતની વહીવટી મંજૂરી મેળવવાની થાય છે. નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર વિધાનસભા ગૃહમાં વીસ બે બે હજાર પચીસના રોજ રજૂ કરવામાં આવેલ છે. ચાલુ બાબતો અને નવી સેવા નવી બાબત હેઠળની બજેટ જોગવાઈઓને ઝડપથી વહીવટી મંજૂરી આપી શકાય અને યોજનાઓ અંગેના ખર્ચ સમયસર થઈ શકે તે બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. આ બાબતે દરેક વહીવટી વિભાગોએ તેમના હસ્તકની ચાલુ બાબતો અને નવી સેવા નવી બાબતોની વહીવટી મંજૂરી અંગે નીચે મુજબની કાર્યવાહી કરવાની રહેશે. જેમાં ચાલુ બાબતો ઉક્ત વંચાણમાં લીધેલ તારીખ બાર બે બે હજાર સાતના ઠરાવની જોગવાઈઓ ધ્યાને લઈને ચાલુ બાબતો અંગે નીચે મુજબની કાર્યવાહી કરવાની રહેશે. જેમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે યોજનાકીય ચાલુ બાબતોના કિસ્સામાં યોજનાના મુખ્ય પ્રારૂપ અથવા મૂળ હેતુમાં જો કોઈ ફેરફાર થતો ના હોય અને મહેકમમાં મંજૂર સંખ્યામાં વધારો ના થતો હોય તો તે ચાલુ બાબતની વહીવટી મંજૂરી વિભાગના અમોસશ્રી, અગ્ર સચિવશ્રી, સચિવશ્રી અને નાણાં સલાહકારશ્રીના પરામર્શમાં આપી શકાશે. નાણાં સલાહકારશ્રીએ યોગ્ય જણાય તેવી બાબતો નાણાં વિભાગના માર્ગદર્શન માટે મોકલી શકાશે. નવી બાબતોની વાત કરીએ તો તે નવી બાબતો માટે નીચે દર્શાવેલ સક્ષમ કક્ષાએ રજૂ કરી વહીવટી મંજૂરી મેળવી લેવાની રહેશે. જેમાં બે પોઈન્ટ એક નવી જગ્યા નિયમિત ધોરણે જગ્યાઓ ઊભી કરવા માટે પરિશિષ્ટ એ નિયમિત પગાર ધોરણની નવી જગ્યાઓ મંજૂર કરવાને લગતી નવી બાબતની વહીવટી મંજૂરી વિભાગ ખાતાના વડાની કચેરીમાં યોજનાઓ કામગીરીના સંદર્ભે હયાત સ્ટાફની સમીક્ષા કરી કચેરીના સેટઅપ જગ્યાના નોર્મ્સ મુજબ મળવાપાત્ર જગ્યાઓના વ્યાજબીપણાના આધારે પરિશિષ્ટ એ મુજબની સ્વયંસ્પષ્ટ દરખાસ્તની વહીવટી મંજૂરી વિભાગના અમુખ્ય સચિવશ્રી, અગ્ર સચિવશ્રી, સચિવશ્રી, નાણાં સલાહકારશ્રીના પરામર્શમાં આપી શકાશે.
આઉટસોર્સ તથા કરાર આધારિત સેવાઓ લેવા માટે નિયમિત પગાર ધોરણની જગ્યાએ સામે મેળવવામાં આવતી આઉટસોર્સની સેવાઓ સિવાયની ફક્ત આઉટસોર્સ કરાર આધારિત સેવાઓને લગતી નવી બાબતોને વહીવટી મંજૂરી વિભાગ ખાતાના વડાની કચેરીમાં યોજનાઓ કામગીરીના સંદર્ભે હયાત સ્ટાફની સમીક્ષા કરી કચેરીના સેટઅપ જગ્યાના નોર્મ્સ મુજબ મળવાપાત્ર જગ્યાઓના વ્યાજબીપણાના આધારે પરિશિષ્ટ બે બી મુજબની અસ્વયં સ્પષ્ટ દરખાસ્ત નાણાં સલાહકારશ્રી મારફત કરકસર પ્રભાગ નાણાં વિભાગને રજૂ કરવાની રહેશે. નવા વાહન ખરીદવા અંગે જૂના વાહન વાહન સામે બંદર અને વાહન વ્યવહાર વિભાગની પ્રવર્તમાન જોગવાઈને આધીન કેટેગરી એથી ડી મુજબનું નવું વાહન ખરીદવા અંગેની નવી બાબતની દરખાસ્ત રજૂ કરવાની રહેશે. નવા કેપિટલ વર્કર્સ માટે નવા કેપિટલ વર્કર્સ જેવા કે ઓફિસ બિલ્ડિંગ, આશ્રમ શાળા, hostel building, health centre, hospital, રહેણાંકના મકાનોના બાંધકામ, રિનોવેશન અને સંલગ્ન ફર્નિચર વગેરે અંગેની દરખાસ્તો પરિશિષ્ટ જી મુજબ તથા માર્ગો, પુલો, સિંચાઈ, પાણી પુરવઠા, ગટર વ્યવસ્થા, શુદ્ધિકરણ કરેલ વરસાદી પાણી નિકાલ, fibre network, pipeline, riverfront development, ઉર્જા, ઉદ્યોગ, પ્રવાસન વગેરે ક્ષેત્રે માળખાગત સુવિધા માટેના જાહેર કામોને લગતી દરખાસ્તો પરિશિષ્ટ એચ મુજબની નવી બાબતની રૂપિયા બે કરોડ સુધીના કામોની વહીવટી મંજૂરી સંબંધિત વિભાગના અમુખ્ય સચિવશ્રી, અગ્ર સચિવશ્રી, સચિવશ્રી, નાણાં સલાહકારશ્રીના પરામર્શમાં આપી શકાશે. જ્યારે તેથી વધારે રકમની દરખાસ્ત નાણાં સલાહકારશ્રી મારફત સચિવશ્રી, નાણાં વિભાગને રજૂ કરવાની રહેશે. નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ, માર્ગ અને મકાન વિભાગ બાંધકામની નવી બાબતોને જે તે વિભાગના નિયમોને અનુરૂપ વહીવટી મંજૂરી આપવાની રહેશે. તે જ રીતે IT, hardware, સોફ્ટવેરની ખરીદી માટે પણ નવી મશીનરી, ઇક્વિપમેન્ટ ખરીદી માટે વિભાગ પરિશિષ્ટ ઈમાં નવી યોજના અંગેની જે દરખાસ્ત છે તે પરિશિષ્ટ એફમાં આવશે. સામાન્ય જે સૂચનાઓ આપવામાં આવી છે તે જોઈએ તો વહીવટી મંજૂરી અંગેની સ્વયં સ્પષ્ટ દરખાસ્ત ઉક્ત વંચાણે લીધા બે સામે દર્શાવેલ પરિપત્ર સાથેના બિડાણના સંબંધિત ચેકલિસ્ટ મુજબની માહિતી વિભાગના સમક્ષ અધિકારીની સહીથી પ્રમાણિત કરીને સક્ષમ કક્ષાએ મંજૂરી અર્થે રજૂ કરવાની રહેશે. ચેકલિસ્ટ સિવાયની દરખાસ્ત ધ્યાને લેવામાં આવશે નહીં. નવી બાબતની વહીવટી મંજૂરીની દરખાસ્ત સંબંધિત નવી બાબતની સૈદ્ધાંતિક મંજૂરીની ઈ સરકારની મૂળ ફાઇલમાં જ રજૂ કરવાની રહેશે. વહીવટી મંજૂરીની દરખાસ્ત સાથે ચેકલિસ્ટ સક્ષમ અધિકારીની સહીથી પ્રમાણિત કરીને રજૂ કરવાનું રહેશે. ચાલુ બાબતો તેમજ નવી બાબતોની વહીવટી મંજૂરી અંગેની દરખાસ્ત ઈ સરકાર મારફતે રજૂ કરવાની રહેશે. ચાલુ તેમજ નવી બાબતોની વહીવટી મંજૂરીની દરખાસ્તો સક્ષમ કક્ષાએ મોડામાં મોડી ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં અચૂક રજૂ કરવાની રહેશે.
તેમજ પચીસ છવ્વીસની નવી બાબતોની વહીવટી મંજૂરી સંબંધિત વિભાગોએ સમયસર મેળવી લેવાની કાર્યવાહી કરવાની રહેશે અને તે અંગેનો ખર્ચ તારીખ એક ચાર બે હજાર પચીસ પછી કરવાનો રહેશે. ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે આ ઠરાવ પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. તેમજ નાણાં વિભાગનો જે તારીખ સાત ત્રણ બે હજાર પચીસનો પરિપત્ર છે, પરિશિષ્ટ એ મુજબ જે નવી જગ્યા નિયમિત પગાર ધોરણમાં મંજૂર કરવા માટે રજૂ કરવાનું જે ચેકલિસ્ટ છે તે નીચે મુજબ છે, તે પણ એકવાર જોઈ લેવાનું રહેશે. તે જ રીતે પરિશિષ્ટ બી, સી અને એચ સુધીના દરેક પરિશિષ્ટના નમૂના નીચે આપવામાં આવેલ છે. ધન્યવાદ.